કેટલીક કથાઓ એવી વિચિત્ર છે કે ખાસ કરીને આજની યુવા પેઢી એ જલ્દીથી વિશ્વાસ ન કરે, એને એમ થાય કે આવું બધું લખ્યું છે. કથા એમ કહે છે કે વેન નામનો અંગ રાજાનો દીકરો, અંગ રાજા પરમ ભગવત ભક્ત, અને એને ત્યાં વેન નામનો નાસ્તિક દીકરો પાક્યો. હવે એ છોકરાના પોતાના જ રાજકુમારના ત્રાસથી ત્રાસી અને રાજા અંગ સંન્યાસ લઈ લે છે, બધું છોડીને જતો રહે છે ભગવાનનું ભજન કરવા માટે. એમ માનીને ભગવાને એટલા માટે આવો દીકરો મને આપ્યો કે મને દીકરામાં આસક્તિ ન થાય. એટલે ભગવાનમાં એનું મન આસક્ત, વનમાં જતા રહ્યા બધું છોડીને. કોઈ પણ રાજ્ય રાજા વગરનું રહે એટલે ઉપદ્રવ થાય. ઉપદ્રવ શરૂ થયા. ઋષિઓએ બધાએ ભેગા થઈ અને રાજકુમાર વેનને જાણવા છતાં કે આના લખણ બહુ સારા નથી, પણ રાજા બનાવ્યો કે માથે જવાબદારી આવશે એટલે સુધરશે, જેમ પરણાવી દેતા હોય છોકરાને. એટલે રાજા બન્યા પછી જેમ પુરુષોત્તમભાઈએ કહ્યું ને કે વેપારીની શાખ ને સરકારની ધાક, એને ધાક એવી જમાવી કે ગુના નાના હોય કે મોટા, સજા એક જ, મૃત્યુદંડ. અને એને કારણે ધાક એવી જામી કે રાજા વેનના શાસનમાં ક્યાંય અપરાધ થતા નહોતા. એટલે જનતાને એમ થયું ખરેખર રામ રાજા. ખુલ્લા બારણા મૂકીને માણસ જાત્રા કરવા વયા જાય તો એને ચોરીનો ભય નહીં. પણ પછી થયું એવું કે વેન પોતે નાસ્તિક, એટલે એણે હુકમો બહાર પાડ્યા કે કોઈ યજ્ઞ વજ્ઞ કરવાના નથી, જે દેવતાને કોઈ દી જોયા નથી એની ઉપાસના કરવાની થતી નથી, અને રાજા છે એ જ પ્રજાનો ભગવાન છે. આજથી કોઈએ બ્રહ્માર્પણ વસ્તુ ન કરવું, કરવું હોય તો વેનાર્પણ વસ્તુ કરવું. હું અહીં બેઠો છું. ધર્મ એવી વસ્તુ છે કે કાયદાથી મનાવી પણ ન શકાય, અને જ્યાં મનાવતા હોય ખોટું. લાદવામાં આવે ધર્મ નહીં, સ્વીકારવામાં આવે એનું નામ ધર્મ. લાદવામાં આવે કાનૂન એ મેન્ડેટરી હોય છે, પણ સ્વીકારવામાં આવે એનું નામ ધર્મ. તો આણે કાનૂન દ્વારા ધર્મ પાલન કરતા લોકોને રોકવાની કોશિશ કરી. ધર્મ કાયદાથી લાદી પણ ન શકાય અને ધર્મ પાલન કરનારા લોકોને કાયદાથી અટકાવી પણ ન શકાય. અને ઋષિઓએ ભેગા થઈ પ્રજા ત્રાસી ગઈ.
ઋષિઓને ટીકા કરવા માંડ્યા કે આ બધા ભેગા થઈને સમર્થન કર્યું ને આનું, એટલા માટે સત્તામાં આવ્યો, એને કારણે ઋષિઓને ટીકા થવા માંડી. ઋષિઓ આવ્યા ને વેનને સમજાવ્યો કે ભાઈ, ધર્મને લોકો માને છે એમાં તારું ભલું છે, રાજાનું ભલું છે. ધર્મના સંવિધાનમાં, ધર્મના ડૂઝ ડોન્ટ્સમાં લોકોની આસ્થા નહીં હોય તો રાજ્યના સંવિધાનમાં પણ નહીં રહે. માટે આ ન માન્યો હોય અને ઋષિઓને કહ્યું, તમે તમારા શાસ્ત્રોમાં જુઓ, રાજા એ જ વિષ્ણુ છે. સર્વ દેવમયો નૃપ સર્વ વેદમયો વિપ્ર સર્વદેવમયો નૃપ, આવું ભાગવતમાં પણ લખ્યું છે. ન માન્યો ઋષિઓની વાત. એટલે કથા એવી છે કે ઋષિઓએ ક્રોધપૂર્વક હુંકાર કર્યો, વેન મૃત્યુ પામ્યો, વેન સમાપ્ત થયો. આ હુંકાર ઋષિઓનો એ મંત્ર કયો હતો? જન જનના કલ્યાણ માટે મથતા ઋષિઓ, એની અંદર પ્રજાનો વિશ્વાસ, અને એ ઋષિઓએ પ્રજાના હુંને, પ્રજાની અસ્મિતાને એવી જાગૃત કરી. અને જ્યારે એ લોકતંત્ર, એ પ્રજાશક્તિ, એ જનશક્તિ જાગે ત્યારે ગમે એવો આવો દુષ્ટ રાજા હોય એને ઉખાડી ફેંકે. ઓલા રાવણના પ્રાણ એને ઓલા નાભીમાં અમૃત કુંભ હતો, એની અંદર હતા. એમ વેન જેવા સત્તાધારીઓના પ્રાણ તો એની સત્તામાં હતા, સત્તા જેવી અચકાઈ ગઈ, એટલે એક અર્થમાં એ નિષ્પ્રાણ થયો એમ માનો. પણ કથા એમ કહે છે કે વેન મૃત્યુ પામ્યો એટલે વેનના, આ કથા એટલા માટે સંભળાવું છું, લગભગ કથાઓમાં સંભળાવવાનો બહુ અવસર નથી મળતો અને અત્યારે સમીચીન છે એટલા માટે સંભળાવું છું. વેનની માં સુનીથાએ વેનના શવને તેલની કોઠીમાં હાચવી રાખી, તેલની નૌકામાં. માં તે તેલ એટલે સ્નેહ. એવા સમયમાં તો માં જ હાચવી કે ને, માં જ બચાવી લે. પણ રાજ્ય રાજા વગરનું થયું એટલે પાછો ચોર લફંગા બધાનો ઉપદ્રવ વધ્યો. વળી પાછો પ્રજાને એમ થયું કે આ ઋષિઓને અમે માનીએ છીએ, પણ હવે આને મારી નાખ્યો, લ્યો વળી પાછી તકલીફ. હવે ક્યારે ચોરી થઈ જશે, ક્યારે માણસનો જાન વયો જશે, કાંઈ નક્કી નથી. ઋષિઓએ બધું સાંભળવાનું હોય, પણ સતત દેશ અને જનતાના કલ્યાણ માટે શું થઈ શકે એનું ચિંતન કરવાનું હોય. પાછા આવ્યા વેનના, હવે સાંભળજો, વેનના શવને તેલની નૌકામાંથી બહાર કાઢ્યો.
વેનના શબનું મંથન કર્યું. એમાં વેનની અંદરના રહેલા દોષો નીકળી ગયા. પહેલા એ થયું, જેમ સમુદ્ર મંથન કર્યું ને પહેલા ઝેર નીકળ્યું, પછી અમૃત. સંસ્કૃતમાં એવું કહેવાય છે, અયોગ્ય પુરુષ નાસ્તિ. કોઈ પુરુષ એવો નથી જે યોગ્ય ના હોય, પણ એની અંદરની હારને બહાર કાઢવાની હોય. એટલે વેનના દોષો એમાં નીકળી ગયા. અને પછી વેનની જમણી ભુજાનું મંથન કર્યું અને ભગવાન પૃથુ પ્રગટ થયા. વેનથી, યાદ રાખજો. એટલે વેનમાં રહેલો ભગવાન, ભગવાન હવના હૈયામાં બેઠેલો છે, એની હારપ એને પ્રગટ કરી અને જમણી ભુજાનું મંથન કર્યું તો ભગવાન પૃથુ પ્રગટ થયા. ભુજાનું શું કામ? કારણ કે રાજાની જરૂર હતી. ક્ષત્રિય એ ભુજા છે. પણ કોઈકે મને પૂછ્યું કે જમણી ભુજાનું શું કામ? એટલે મેં કીધું જમણેરી સરકારની જરૂર હતી. ડાબેરી તો ઓલું હતું જ. ધર્મને નહીં માનવાનો, કાયદા કર્યા, યજ્ઞ યાગાદિ નહીં કરવાના, ધર્મ રહિત શાસન વ્યવસ્થા, એના કારણે તો ઉપદ્રવ થયેલો. એટલે જમણી ભુજાનું મંથન કર્યું અને ભગવાન પૃથુ પ્રગટ થયા. એટલે ધર્મને સાથે લઈ અને ચાલતું એક શાસન વ્યવસ્થા. અને એટલા માટે જ આપણે સેક્યુલર શબ્દનો અર્થ ધર્મ નિરપેક્ષ શાસન વ્યવસ્થા નહીં, પણ પંથ નિરપેક્ષ શાસન વ્યવસ્થા, ધર્મ સાપેક્ષ શાસન વ્યવસ્થા હોવી જોઈએ. રામ મંદિર અમથું નથી બન્યું. રામ લલા બિરાજ્યા અને એ મંદિર ખાલી રામ લલાનું નથી, એ રાષ્ટ્રની અસ્મિતાનું મંદિર છે, રાષ્ટ્રીય સ્વાભિમાનનું એ મંદિર છે જેની અંદર ભગવાન રામ બિરાજ્યા છે. પૃથુ ભગવાન પ્રગટ થયા, એમની સાથેના અર્ચી નામના મહારાણી પ્રગટ થયા, રાજતિલક થયું. સુત માગધ બંદીજનો અને પ્રજાજનો એની સ્તુતિ કરવા લાગ્યા. આ કથા તમે વાંચો, હું તમને અનુરોધ કરીશ કે ભાગવત ઘરે બેસીને કથામાં હું વારંવાર કહેતો રહ્યો છું કે આખું ભાગવત, મૂળ ભાગવત આખું વાંચો. બધા સ્તુતિ કરવા લાગ્યા, વખાણ કરવા લાગ્યા પૃથુ ભગવાનના. પૃથુ ભગવાન એટલા માટે આવ્યા છે કે રાજાના ધર્મ શું છે, શાસકના ધર્મ શું છે અને શાસન વ્યવસ્થા કેવી હોવી જોઈએ એનું માર્ગદર્શન છે ભાગવત. મારું અને પુરુષોત્તમભાઈ તો ચૂંટણી લડવા વાળાને બધાને એમ કહું પેલા પ્રકરણ વાંચો, અને મને પાકી ખાતરી છે પુરુષોત્તમભાઈ વાંચવાના છે. એને ઘણી બધી ખબર જ છે, કોઈ સવાલ નથી, કારણ કે એ સાહિત્ય પ્રેમી છે, ધર્મ પ્રેમી છે.
અને આ વાંચ્યું હશે કદાચ, નહીં વાંચ્યું હોય તો વાંચશે એ પાકું. આખું પૃથુ ચરિત્ર વાંચો. બધા વખાણ કરવા માંડ્યા, સ્તુતિ કરવા માંડ્યા પૃથુ ભગવાનની. એટલે પૃથુ ભગવાન રોકે છે, રૂકો, હજી તો હમણાં તમે ગાદી આપી, ગાદી ઉપર બેઠો છું, વખાણ કરવા લાયક કોઈ કામ કર્યું નથી અને તમે વખાણ કેમ કરો છો? તમે તમારી સમસ્યા શું છે એ બતાવો, મારે એ સાંભળવી છે. સ્તુતિ નહીં, વખાણ નહીં, હું તમારા માટે શું કરી શકું એ કહો. અને પછી પ્રજા જ્યારે કહે છે પોતાની ડિમાન્ડ, પોતાની ભાવના, પોતાની સમસ્યાઓ, અને પછી એ દુકાળ, પૃથ્વી અન્ન નહોતી આપતી, ક્યાંથી આપે? યજ્ઞ બંધ કરાવી દીધેલા ને પેલા એ વેને. એ અભાવગ્રસ્ત જનતા, દુઃખી જનતા, એની જે સમસ્યાઓ હતી એને સાંભળી અને પછી ભગવાન પૃથુ, એની એ પૃથ્વી, આ પૃથુ અને પૃથ્વી શબ્દ છે ને, એની વચ્ચે સંબંધ છે. અને મજાની વાત એ છે, જેમ જનકની જાનકી, દ્રુપદની દ્રૌપદી, એમ પૃથુની પૃથ્વી. શું કામ? સામાન્ય રીતે રાજા ભૂપતિ ગણાતો, પૃથુએ કહ્યું આને હું દીકરી તરીકે લઉં છું, હું એનો બાપ છું, અને દીકરી એનું લેવાય નહીં. બાપ દીકરીની ચિંતા કર્યા કરે, દીકરીને દેતો રહે. એ પૃથ્વીની દીકરી, એના માટે પૃથ્વી. અને એ રીતે પૃથ્વીએ શાસન વ્યવસ્થા આપી. પછી એમાં સરસ વર્ણન છે, ડિટેલમાં નહીં જાઉં, પણ કામધેનુનું સ્વરૂપ ગાયનું રૂપ છે પૃથ્વીનું. આપણે ત્યાં શાસ્ત્રોમાં જ્યારે જ્યારે તકલીફ ઊભી થાય, પૃથ્વી ઉપર ભાર વધે એટલે ગાયનું રૂપ લઈને દેવોની પાસે જાય, દેવો બધા ભેગા થઈ ભગવાન પાસે જાય, ભગવાનને પ્રાર્થના કરે એટલે ભગવાન રામ હોય કે ભગવાન કૃષ્ણ, એ બંનેના અવતારની કથા જ છે, ત્યારે ભગવાન પ્રગટ થાય. એ ગાય જેવી પૃથ્વી, એનું દોહન, પૃથ્વીએ કહ્યું શોષણ નહીં કરો, દોહન કરો. અને જો દોવી હોય તો ચારોય નાખો અને એની સેવા કરો. એટલે પછી કથા છે કે દેવતાઓ ગયા, ઇન્દ્રને વાછરડો બનાવ્યો અને ઇન્દ્રના વાછરડો હોય તો પછી પ્રાવે ને, એટલે દેવોમાં મુખ્ય એ ઇન્દ્ર વાછરડો બન્યા. અને પછી એ પૃથ્વીરૂપી કામધેનુએ એને અમૃત જોતું હતું એટલે એને અમૃત આપ્યું. દૈત્યો ગયા, પેલા બલિ વાછરડો થયા, એને મદિરા મળી, બધું અંતે તો પૃથ્વીથી જ મળે છે ને. મનુષ્યો ગયા, મનુને વાછરડો બનાવ્યા, એને અન્ન ઇત્યાદિ મળ્યું. એમ પૃથ્વી કામધેનુ છે, તમને જે જોતું હશે એ મળશે, પણ એને માં ગણીને માગણી કરો, એના ધણી થવાની કોશિશ ના હોય. એટલા માટે ભગવાન પૃથ્વીએ કહ્યું કે હું આનો પિતા છું, અને એ રીતે એનું. અને પછી ભગવાન પૃથ્વીએ બધી જ આ વ્યવસ્થા કરી, પછી જનતાએ એની સ્તુતિ કરી.